ઓમ શાંતિ. છ સાત બે હજાર ચોવીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, બાપની યાદથી બુદ્ધિ સ્વચ્છ બને છે, દિવ્ય ગુણ આવે છે. એટલે એકાંતમાં બેસી પોતે પોતાને પૂછો કે દૈવી ગુણ કેટલા આવ્યા છે? પ્રશ્ન છે, સૌથી મોટો આસુરી અવગુણ કયો છે જે બાળકોમાં ન હોવો જોઈએ? ઉત્તર છે, સૌથી મોટો આસુરી અવગુણ છે કોઈની સાથે રફ ટફ વાત કરવી અથવા કટુ વચન બોલવા. આને જ ભૂત કહેવાય છે. જ્યારે કોઈમાં આ ભૂત પ્રવેશ કરે છે તો ખૂબ નુકસાન કરી દે છે, એટલે એનાથી કિનારો કરી લેવો જોઈએ. જેટલું થઈ શકે અભ્યાસ કરો. હવે ઘરે જવાનું છે, પછી નવી રાજધાનીમાં આવવાનું છે. આ દુનિયામાં બધું જોવા છતાં પણ કંઈ પણ ન દેખાય. ઓમ શાંતિ. બાપ બાળકોને સમજાવે છે, જવાનું જવાનું છે શરીર છોડીને, આ દુનિયાને પણ ભૂલી જવાની છે. આ પણ એક અભ્યાસ છે. જ્યારે કોઈ શરીરમાં ખીટપીટ થાય છે તો શરીરને પણ કોશિશ કરી ભૂલવાનું હોય છે, તો દુનિયાને પણ ભૂલવાની હોય છે. ભૂલવાનો અભ્યાસ રહે છે સવારે. બસ હવે પાછા જવાનું છે. આ જ્ઞાનનો જ્ઞાન તો બાળકોને મળ્યું છે. આખી દુનિયાને છોડી હવે ઘરે જવાનું છે. વધારે જ્ઞાનની તો જરૂર નથી રહેતી. કોશિશ કરી એ જ ધૂનમાં રહેવાનું છે, ભલે શરીરને કેટલી પણ તકલીફ હોય છે. બાળકોને સમજાવાય છે કેવી રીતે અભ્યાસ કરો, જેમ કે તમે છો જ નહીં. આ પણ સારો અભ્યાસ છે. બાકી થોડો સમય છે, જવાનું છે ઘરે. પછી બાપની મદદ મળે છે કે આમની પોતાની મદદ છે. મદદ મળે જરૂર છે અને પુરુષાર્થ પણ કરવાનો હોય છે. આ જે કંઈ દેખાય છે, આ જે કંઈ દેખાય છે તે છે જ નહીં. હવે ઘરે જવાનું છે.
ત્યાંથી પછી પોતાની રાજધાનીમાં આવવાનું છે. અંતમાં આ બે વાતો જઈને રહે છે. જવાનું છે પછી આવવાનું છે. જોવાય છે કે આ યાદમાં રહેવાથી શરીરના રોગ જે હેરાન કરે છે તે પણ ઓટોમેટિકલી ઠંડા થઈ જાય છે. તે ખુશી રહી જાય છે. ખુશી જેવો ખોરાક નથી. એટલે બાળકોને પણ આ સમજાવવું પડે છે. બાળકો હવે ઘરે જવાનું છે, સ્વીટ હોમમાં જવાનું છે, આ જૂની દુનિયાને ભૂલી જવાની છે. આને કહેવાય છે યાદની યાત્રા. હમણાં જ બાળકોને ખબર પડે છે. બાપ કલ્પ કલ્પ આવે છે, આજ સંભળાવે છે, કલ્પ પછી ફરી મળીશું. બાપ કહે છે, બાળકો હમણાં તમે જે સાંભળો છો ફરી કલ્પ પછી પણ આ જ સાંભળશો. આ તો બાળકો જાણે છે. બાપ કહે છે, હું કલ્પ કલ્પ આવીને બાળકોને માર્ગ બતાવું છું. માર્ગ પર ચાલવાનું બાળકોનું કામ છે. બાપ આવીને માર્ગ બતાવે છે, સાથે લઈ જાય છે. ફક્ત માર્ગ નથી બતાવતા, પરંતુ સાથે લઈ પણ જાય છે. આ પણ સમજાવાય છે. આ જે ચિત્ર વગેરે છે, અંતમાં કંઈ પણ કામ નથી આવતા. બાપે પોતાનો પરિચય આપી દીધો છે. બાળકો સમજી જાય છે. બાપનો વારસો બેહદની બાદશાહી છે. જે કાલે મંદિરોમાં જતા હતા, મહિમા ગાતા હતા, આ બાળકો એટલે કે લક્ષ્મીનારાયણની, બાબા તો આમને પણ બાળકો બાળકો જ કહેશે ને. એ બાળકોની પણ મહિમા ગાતા હતા લક્ષ્મીનારાયણ. બાબા તો એમને પણ બાળકો જ કહેશે, જે એમની ઉચ્ચ બનવાની મહિમા ગાતા હતા. હવે ફરી ઉચ્ચ બનવાનો પુરુષાર્થ કરે છે. શિવ બાબા માટે નવી વાત નથી, આ બાળકો માટે નવી વાત છે. યુદ્ધના મેદાનમાં તો બાળકો છે. સંકલ્પ વિકલ્પ પણ એમને તંગ કરશે. આ ઉધરસ પણ એમના કર્મનું હિસાબ કિતાબ છે, એમને ભોગવવાનો છે. બાબા તો મોજમાં છે. શિવ બાબા આમને કર્માતીત બનવાનું છે. બાપ તો છે જ સદા કર્માતીત અવસ્થામાં.
આપણને બાળકોને માયાના તોફાન વગેરે કર્મભોગ આવશે, આ સમજાવવું જોઈએ. બાપ તો રસ્તો બતાવે છે, બાળકોને બધું સમજાવે છે. આ રથને કંઈ થાય છે તો તમને ફિલિંગ આવશે ને કે દાદાને કંઈક થયું છે. બાબાને કંઈ નથી થતું, આમને થાય છે. જ્ઞાન માર્ગમાં અંધશ્રદ્ધાની વાત નથી હોતી. બાપ સમજાવે છે, હું કયા તનમાં આવું છું? અનેક જન્મોના અંતના પતિત તનમાં પ્રવેશ કરું છું. દાદા પણ સમજે છે, જેવી રીતે બીજા બાળકો છે હું પણ છું. દાદા પુરુષાર્થી છે, સંપૂર્ણ નથી. તમે બધા પ્રજાપિતા બ્રહ્માના બાળકો બ્રાહ્મણ પુરુષાર્થ કરો છો વિષ્ણુ પદ મેળવવા. લક્ષ્મી નારાયણ કહો, વિષ્ણુ કહો, વાત તો એક જ છે. બાપે સમજાવ્યું પણ છે. પહેલા નહોતા સમજતા, ન બ્રહ્મા વિષ્ણુ શંકરને, ન પોતાને સમજતા હતા. હવે તો બાપને, બ્રહ્મા વિષ્ણુ શંકરને જોવાથી બુદ્ધિમાં આવે છે, આ બ્રહ્મા તપસ્યા કરે છે, આ જ સફેદ ડ્રેસ છે. કર્માતીત અવસ્થા પણ અહીં થાય છે. ઇન એડવાન્સ તમને સાક્ષાત્કાર થાય છે. આ બાબા ફરિશ્તા બનશે. તમે પણ જાણો છો, અમે કર્માતીત અવસ્થા પ્રાપ્ત કરીને ફરિશ્તા બનીશું. નંબરવાર જ્યારે તમે ફરિશ્તા બનો છો ત્યારે સમજો છો કે હવે લડાઈ લાગશે. મીરુઆ મોત મલુકા શિકાર. આ ખૂબ ઊંચી અવસ્થા છે. બાળકોએ ધારણા કરવાની છે. આ પણ નિશ્ચય છે કે આપણે ચક્ર લગાવીએ છીએ. બીજા કોઈ આ વાતોને સમજી ન શકે. નવું જ્ઞાન છે અને પછી પાવન બનવા માટે બાપ યાદ શીખવાડે છે. આ પણ સમજો છો, બાપ પાસેથી વારસો મળે છે. કલ્પ કલ્પ બાપના બાળકો બનો છો. ચોર્યાસીનું ચક્ર લગાવ્યું છે. કોઈને પણ તમે સમજાવો, તમે આત્મા છો, પરમપિતા પરમાત્મા બાપ છે. હવે બાપને યાદ કરો તો એમને બુદ્ધિમાં આવશે, દેવી પ્રિન્સ બનવાનું છે તો આટલો પુરુષાર્થ કરવાનો છે. વિકાર વગેરે બધું છોડી દેવાનું છે. બાપ સમજાવે છે, બહેન ભાઈ પણ નહીં, ભાઈ ભાઈ સમજો અને બાપને યાદ કરો તો વિકર્મ વિનાશ થશે, બીજી કોઈ તકલીફ નથી. અંતમાં બીજી કોઈ વાતોની જરૂર નહીં પડે. ફક્ત બાપને યાદ કરવાના છે, આસ્તિક બનવાનું છે, એવા સર્વગુણ સંપન્ન બનવાનું છે. લક્ષ્મી નારાયણનું ચિત્ર ખૂબ એક્યુરેટ છે. ફક્ત બાપને ભૂલી જવાથી દેવી ગુણ ધારણ કરવાનું પણ ભૂલી જાય છે. બાળકો એકાંતમાં બેસી વિચાર કરો, બાબાને યાદ કરીને અમારે આ બનવાનું છે, આ ગુણ ધારણ કરવાના છે. વાત તો ખૂબ નાની છે. બાળકોને કેટલી મહેનત કરવી પડે છે, કેટલું દેહ અભિમાન આવી જાય છે. બાપ કહે છે દેહી અભિમાની ભવ. બાપ પાસેથી જ વારસો લેવાનો છે. બાપને યાદ કરશો ત્યારે તો કચરો નીકળશે. બાળકો જાણે છે હમણાં બાબા આવેલા છે, બ્રહ્મા દ્વારા નવી દુનિયાની સ્થાપના કરે છે. તમે બાળકો જાણો છો સ્થાપના થઈ રહી છે. એટલી સહજ વાત પણ તમારાથી ખસી જાય છે. એક અલફ છે, બેહદના બાપ પાસેથી બાદશાહી મળે છે. બાપને યાદ કરવાથી નવી દુનિયા યાદ આવી જાય છે. અબળાઓ કુબજાઓ પણ ખૂબ સારું પદ મેળવી શકે છે. ફક્ત પોતાને આત્મા સમજી બાપને યાદ કરો. બાપે તો રસ્તો બતાવ્યો છે. કહે છે પોતાને આત્મા નિશ્ચય કરો. બાપનો પરિચય તો મળ્યો, બુદ્ધિમાં બેસી જાય છે. હવે ચોર્યાસી જન્મ પૂરા થયા, ઘરે જઈશું, પછી આવીને સ્વર્ગમાં પાર્ટ ભજવીશું. આ પ્રશ્ન નથી ઉઠતો કે ક્યાં પદ ક્યાં યાદ કરું, કેવી રીતે કરું. બુદ્ધિમાં છે કે બાપને યાદ કરવાના છે. બાપ ક્યાંય પણ જાય, તમે તો એમના બાળકો જ છો ને. બેહદના બાપને યાદ કરવાના છે. અહીં બેઠા છો તો તમને આનંદ આવે છે, સન્મુખ બાપને મળો છો. મનુષ્ય મૂંઝાઈ જાય છે કે શિવ બાબાની જયંતિ કેવી હશે. આ પણ સમજતા નથી કે શિવરાત્રી કેમ કહેવાય છે. શ્રી કૃષ્ણ માટે સમજે છે ને, રાત્રે જયંતિ થાય છે, પરંતુ આ રાત્રિની વાત નથી. તે અડધા કલ્પની રાત પૂરી થાય છે, પછી બાપને આવવું પડે છે નવી દુનિયાની સ્થાપના કરવા. છે ખૂબ સહજ.
બાળકો પોતે સમજે છે, સહજ છે. દૈવી ગુણ ધારણ કરવાના છે, નહીં તો સો ગણું પાપ થઈ જાય છે. મારી નિંદા કરાવવા વાળા ઊંચ ઠોર નહીં મેળવી શકે. બાપની નિંદા કરાવશે તો પદ ભ્રષ્ટ થઈ જશે. ખૂબ મીઠા બનવું જોઈએ. રફ ટફ વાત કરવી આ દૈવી ગુણ નથી. સમજવું જોઈએ આ આસુરી ગુણ છે. પ્રેમથી સમજાવવાનું હોય છે. આ તમારા દૈવી ગુણ નથી. આ આ બાળકો જાણો છો, આ પણ બાળકો જાણે છે. હવે કળિયુગ પૂરો થયો છે. આ છે સંગમ યુગ. મનુષ્યોને તો કંઈ ખબર નથી. કુંભકર્ણની નિંદ્રામાં સૂતેલા પડ્યા છે. સમજે છે ચાલીસ હજાર વર્ષ પડ્યા છે. અમે જીવતા રહીશું, સુખ ભોગવતા રહીશું. આ નથી સમજતા દિવસે દિવસે વધારે જ તમો પ્રધાન બને છે. તમે બાળકોએ વિનાશનો સાક્ષાત્કાર પણ કર્યો છે. આગળ ચાલીને બ્રહ્માના, શ્રી કૃષ્ણના પણ સાક્ષાત્કાર કરતા રહેશો. બ્રહ્માની પાસે જવાથી તમે સ્વર્ગના એવા પ્રિન્સ બનશો. એટલે ખાસ કરીને બ્રહ્મા અને શ્રી કૃષ્ણ બંનેના સાક્ષાત્કાર થાય છે. કોઈને વિષ્ણુનો થાય છે, પરંતુ એનાથી એટલું સમજી નહીં શકશે. નારાયણનો થવાથી સમજી શકે છે. અહીં આપણે જઈએ છીએ દેવતા બનવા માટે. તો તમે હમણાં આ સૃષ્ટિના આદિ મધ્ય અંતનો પાઠ ભણો છો. પાઠ ભણાવાય છે યાદ માટે. પાઠ આત્મા ભણે છે. દેહનું ભાન ઉતરી જાય છે. આત્મા જ બધું કરે છે. સારા અને ખરાબ સંસ્કાર આત્મામાં જ હોય છે. તમે મીઠા મીઠા બાળકો પણ પાંચ હજાર વર્ષ પછી આવીને મળ્યા છો. તમે તે જ છો, ફીચર્સ પણ તે જ છે. પાંચ હજાર વર્ષ પહેલા પણ તમે જ હતા. તમે જ કહો છો પાંચ હજાર વર્ષ પછી તમે એ જ આવીને મળ્યા છો, જે અમને મનુષ્યથી દેવતા બનાવી રહ્યા છે. બાબા કહે છે આપણે દેવતા હતા, પછી અસુર બની ગયા છીએ. દેવતાઓના ગુણ ગાતા આવ્યા, પોતાના અવગુણ વર્ણન કરતા આવ્યા.
હવે ફરી દેવતા બનવાનું છે, કારણ કે દેવી દુનિયામાં જવાનું છે. તો હમણાં સારી રીતે પુરુષાર્થ કરી ઊંચ પદ મેળવો. ટીચર તો બધાને કહેશે ને, ભણો, સારા માર્ક્સથી પાસ થાવ તો મારું પણ નામ રોશન કરો અને તમારું પણ નામ રોશન થશે. એવું ઘણા કહે છે, બાબા તમારી પાસે આવવાથી કંઈ કંઈ નીકળતું જ નથી, યાદ જ નથી આવતું, બધું ભૂલી જવાય છે, આવવાથી ચૂપ થઈ જશે. આ દુનિયા જેવી રીતે કે ખતમ થયેલી જ છે, પછી તમે આવશો નવી દુનિયામાં, તે તો ખૂબ શોભનીક નવી દુનિયા હશે. કોઈ શાંતિધામમાં વિશ્રામ મેળવે છે, હું કોઈને વિશ્રામ મળતો નથી. ઓલરાઉન્ડ પાર્ટ છે, પરંતુ તમો પ્રધાન દુઃખથી છૂટી જાય છે. ત્યાં શાંતિ, સુખ બધું મળી જાય છે. તો એવો સારી રીતે પુરુષાર્થ કરવો જોઈએ. એવું નહીં કે જે નસીબમાં હશે, ના, પુરુષાર્થ કરવો જોઈએ. સમજાવાય છે કે રાજધાની સ્થાપન થઈ રહી છે. આપણે શ્રીમત પર પોતાની માટે રાજધાની સ્થાપન કરી રહ્યા છીએ. બાબા જે શ્રીમત આપવાના છે એ સ્વયં રાજા વગેરે નથી બન્યા, એમની શ્રીમતથી આપણે બનીએ છીએ. નવી વાત છે ને, ક્યારેય કોઈએ ન તો સાંભળી ન જોઈ. હમણાં તમે બાળકો સમજો છો, શ્રીમત પર આપણે વૈકુંઠની બાદશાહી સ્થાપન કરીએ છીએ. આપણે અસંખ્ય વાર રાજાઈ સ્થાપન કરી છે, કરીએ અને ગુમાવીએ છીએ. આ ચક્ર ફરતું જ રહે છે. પાદરી લોકો જ્યારે ચક્કર લગાવવા નીકળે છે તો બીજા કોઈને જોવાનું પણ પસંદ નથી કરતા, ફક્ત ક્રાઇસ્ટની જ યાદમાં રહે છે, શાંતિમાં ચક્કર લગાવે છે. સમજે છે ને ક્રાઇસ્ટની યાદમાં કેટલા રહે છે? જરૂર ક્રાઇસ્ટનો સાક્ષાત્કાર થયો હશે. બધા પાદરી એવા થોડી હોય છે. કોટોમાં કોઈ, તમારામાં પણ નંબરવાર છે. કોટોમાં કોઈ એવી યાદમાં રહેતા હશે. પ્રયત્ન કરીને જુઓ, બીજા કોઈને ન જુઓ. બાપને યાદ કરતા સ્વદર્શન ચક્ર ફેરવતા રહો.
તમને અથાહ ખુશી થશે. શ્રેષ્ઠાચારી દેવતાઓને કહેવાય છે, મનુષ્યોને ભ્રષ્ટાચારી કહેવાય છે. આ સમયે તો દેવતા કોઈ નથી. અડધો કલ્પ દિવસ, અડધો કલ્પ રાત. આ ભારતની જ વાત છે. બાપ કહે છે, હું આવીને બધાની સદગતિ કરું છું. બાકી જે બીજા ધર્મવાળા છે તે પોત પોતાના સમય પર પોતાના ધર્મની આવીને સ્થાપના કરે છે. બધા આવીને આ મંત્ર લઈ જાય છે. બાપને યાદ કરવાના છે. જે યાદ કરશે તે પોતાના ધર્મમાં ઊંચ પદ મેળવશે. આ બાળકોએ પુરુષાર્થ કરીને રૂહાની મ્યુઝિયમ અથવા કોલેજ ખોલવી જોઈએ. લખી દો, વિશ્વની અથવા સ્વર્ગની રાજાઈ સેકન્ડમાં કેવી રીતે મળી શકે છે? આવીને સમજો. બાપને યાદ કરો તો વૈકુંઠની બાદશાહી મળશે. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, ચાલતા ફરતા એક બાપની યાદ રહે, બીજું કંઈ જોવા છતાં પણ ન દેખાય એવો અભ્યાસ કરવાનો છે. એકાંતમાં પોતાની તપાસ કરવાની છે કે અમારામાં દૈવી ગુણ ક્યાં સુધી આવ્યા છે. બીજું, એવું કોઈ કર્તવ્ય નથી કરવાનું જેનાથી બાપની નિંદા થાય. દૈવી ગુણ ધારણ કરવાના છે. બુદ્ધિમાં રહે હવે ઘરે જવાનું છે, પછી પોતાની રાજધાનીમાં આવવાનું છે. આજનું વરદાન, સેવાઓમાં શુભ ભાવનાની એડિશન દ્વારા શક્તિશાળી ફળ પ્રાપ્ત કરવાવાળા સફળતા મૂર્ત ભવ. જે પણ સેવા કરો છો એમાં સર્વ આત્માઓના સહયોગની ભાવના હોય, ખુશીની ભાવના તથા સદભાવના હોય તો દરેક કાર્ય સહજ સફળ થશે. જેવી રીતે પહેલા જમાનામાં કોઈ કાર્ય કરવા જતા હતા તો આખા પરિવારના આશીર્વાદ લઈને જતા હતા.
તો વર્તમાન સેવાઓમાં આ એડિશન જોઈએ. કોઈ પણ કાર્ય શરૂ કરતા પહેલા બધાની શુભ ભાવનાઓ, શુભ કામનાઓ લો, સર્વની સંતુષ્ટતાનું બળ ભરો, ત્યારે શક્તિશાળી ફળ નીકળશે. સ્લોગન છે, જેવી રીતે બાપ જી હાજીર રહે કહે છે તેવી રીતે તમે પણ સેવામાં જી હાજીર જી હજૂર કરો તો પુણ્ય જમા થઈ જશે. ઓમ શાંતિ.